તો મિત્રો, આ છે ગોખરું અને પથરીમાં ઉપયોગી છે. તો બન્યા રહેજો વ્લોગમાં, આની માહિતી જાણવાની છે.
હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ છો. આજે જવાનું છે આપણે પાછું ભૂતનાથ મંદિરે, જ્યાં આજે થોડાક બીજા ઝાડવા પણ છે તેની માહિતી મેળવવાની છે. અમુક સર્ચ કરીને આપણે જોવાની છે, એની પણ માહિતી મેળવવાની છે. તો બન્યા રહેજો બ્લોગમાં. ચલો ચલો ચલો, તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. ચલો જઈએ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચતા ભૂતનાથ મંદિરે જઈને છીએ, જ્યાં અમુક ઝાડવા છે ને એની આપણે ગૂગલમાં માહિતી મેળવી પછી આપણે તમને વિડીયો દેખાડીને તમને દેખાડવાના છે. તો બનાવી વ્લોગમાં. તો આપણે જઈએ ટુ રૂ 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 રૂ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગવામાં છીએ ભૂતનાથ મંદિરે. જો અહીં ગેટ છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, તેથી અમારા નવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, આપણા વિડીયો હમણાં થોડાક દી માહિતીવાળા જ આવશે, તો પ્લીઝ મિત્રો, સપોર્ટ કરજો. તો મિત્રો, આ છે ગોખરું, તમને પાસેથી દેખાડું, જોઈ લો. આવા ખુલ્લા વિસ્તારમાં ઉગી નીકળે છે. આનું વૈજ્ઞાનિક નામ છે પેલાડિયમ મુલકેશિયમ. જો આવી રીતના ગોખરા હોય છે, ફરતે કાંટા હોય છે. આવા ગુજરાતમાં જોવા મળે છે. આવા ઘણા પ્રકારના ગોખરા હોય છે, જે કચ્છમાં પણ હોય છે. તે પાંદડાવાળા અને લીલા હોય છે. પહેલાં આ પણ લીલા હોય છે અને આ ખુલ્લા વિસ્તારમાં આવી રીતના ઉગી નીકળે છે. અને આના પાન ચણાના પાન જેવા હોય છે મિત્રો. તમે ચારે બાજુ કાંટાળા અને ગોખરું જોવા મળશે. શક્તિવર્ધન, ધાતુ પુષ્ટિકર મનાય છે, ઉપયોગી છે. પેશાબ લાવવા તથા પથરી તોડવા પણ ઉપયોગી છે. શીતળા, ઓરી, અસબડા, ગરમી કાઢવા માટે પણ વપરાય છે મિત્રો. આ સિવાય ગોરાતિયું, ગોરાતી એવા વગેરે નામે પણ ઓળખાય છે. ગોખરાનો સારો ઉપયોગ થાય છે મિત્રો. આંકડાકીય એટલે કે બાળકોની માં આંબલી કાતરાને પલાળી કાઢેલા રસ પર ગોખરું કે બાળી વાટી ગાળી અને રસ 2 તોલા પાવાથી મટી શકે છે. જ્યાં આંકડી એવો બાળકમાં જે રોગ આવે ને એમાં આંબલી કાતરા હોય પલાળીને આના ગોખરાનો બાળીને એને વાટીને ગાળીને પાવાની એવી રીતના, તો એના રોગમાં પણ આ સારવાર થાય છે મિત્રો. તો આ ગોખરાની વિશે આપણે એટલી માહિતી હતી. તમને આની વિશે કાંઈ બીજી માહિતી હોય તો જરાક કોમેન્ટ કરી દેજો. આ ખુલ્લા વિસ્તારમાં થાય છે મિત્રો. તો આવા જ વિડીયો જોવા મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ મિત્રો.